નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની એવી મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 7 ની અંદર સરસ મજાનો એવો આપણો વિષય એટલે ગણિત વિષય. એમાં પણ જોઈશું આપણે ચેપ્ટર નંબર 8, એટલે કે શું નામ એનું? અરે અરે સમય સંખ્યાઓ. એમાં પણ આપણે જોવાના છે swadhyay 8.2 દાખલા નંબર 1. ઓકે, તો અત્યાર સુધીમાં આપણે swadhyay 8.1 સંપૂર્ણ રીતે મસ્ત રીતે જોયું છે કે કયા દાખલા કેમ ગણવા જોઈએ, સમાન સમય સંખ્યા, સમછેદી સમય સંખ્યા, વિષમછેદી સમય સંખ્યા વિશે વાત કરી, લસા ક્યારે લેવો જોઈએ, કઈ રીતે અંશછેદ ઉડાડવા જોઈએ તેવી વાતો કરી છે. એવા બધા વિડીયો જોવા હોય તો swadhyay 8.1 ના તમામ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, આપ ત્યાંથી તે વિડીયો જોઈ શકો છો. હા વિદ્યાર્થી મિત્રો, આપણે બીજું શું કામ કરવાનું હોય? વિડીયોને લાઈક કરવાનો હોય, કોમેન્ટ કરવાની અને બધાને શેર કરવાનો હોય, બરાબર છે? ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેનાથી આપણને નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. તો શરૂ કરીએ આપણે swadhyay 8.2 માં દાખલા નંબર 1. શું કહે છે કે સરવાળો શોધો. કોનો? નંબર 1 5 ના છેદમાં 4 પ્લસ માઇનસ 11 ના છેદમાં 4. તો જ્યારે પણ સરવાળો કરવો હોય કોનો? સમય સંખ્યાનો. જ્યારે પણ સમય સંખ્યાનો શું કરવો હોય? સરવાળો અથવા તો બાદબાકી. જોજો હો, બંને વસ્તુ એક સાથે શીખવાડું છું. દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 ની વાતો ગણીશું. આમાં દાખલા નંબર 1 જ ખાલી અને શીખવાડી દઉં સરવાળા બાદબાકી દાખલા નંબર 2 ની પણ વાતો, બરાબર છે? ચલો, જ્યારે પણ સમય સંખ્યાનો સરવાળો કે બાદબાકી કરવો હોય ત્યારે શું કરવું જોઈએ આપણે? તો પહેલા તો શું કરવું પડશે કે જેટલી પણ સંખ્યા હોય તેના શું કરવા પડે? છેદ સરખા કરવા પડે. શું કરવા પડે? છેદ સરખા કરવા પડે. એટલે બધી સંખ્યાને કેવી બનાવવી પડે? સમછેદી બનાવવી પડે. કેવી બનાવવી પડે? સમછેદી બનાવવાની. ઓકે, કેવી બનાવશો? સમછેદી. સમછેદી સંખ્યા બની જાય ત્યારબાદ તમારે શું કરવાનું હોય? અંશમાં રહેલી સંખ્યાને પ્લસ કે માઇનસ જે થતું હોય તે કરવાનું, બરાબર? પરંતુ વિષમછેદીમાંથી સમછેદી બનાવવા માટે જો છેદ અસમાન, એનો મતલબ શું? વિષમછેદ. અને વિષમછેદીમાંથી સમછેદી બનાવવા માટે આપણે શું કરતા હતા? લસા લેતા હતા. ઓકે, તો છેદનો શું લઈ લેવાનો? લસા લઈ લેવાનો. ઓકે, ચાલો હવે જોઈએ આપણે દાખલા નંબર 1. પ્રશ્ન 1 નો પહેલો દાખલો શું છે? 5 ના છેદમાં 4 પ્લસ માઇનસ 11 ના છેદમાં 4. સાહેબ અહીંયા તો બંને જગ્યાએ છેદ સમાન છે. ઓકે, છેદ સમાન છે તો કઈ વાંધો નહીં, બરાબર. તો શું થાય? 5 પ્લસ માઇનસ 11 ના છેદમાં 4.
છેદ સમાન હોય તો છેદ એક જ વાર લખવાનો અને અંશમાં સરવાળો બાદબાકી જે આપ્યું હોય તે કરવાનું રહેશે, બરાબર? ચાલો, બરાબર, પ્લસ માઇનસ માઇનસ, તો 5 માઇનસ 11 ના છેદમાં 4. ઓકે, આગળ જોઈએ, બરાબર. તો 5 માંથી 11 બાદ ન થાય, મોટામાંથી નાનું બાદ કરી મોટા પદની નિશાની, તો માઇનસ 11 પ્લસ 5 આવું છે, તો 11 માંથી 5 બાદ કરો તો કેટલા વધે? 6 ગળે 6, પણ કેવી નિશાની વાળા? માઇનસ 6 ના છેદમાં 4. હવે અંશ છેદમાં કંઈક સામાન્ય છે, હા સાહેબ છે ને? તો સાહેબ જો અહીંયા 6 ઉડાડવા હોય તો 3 દુ 6 થઈ જાય, અહીંયા 4 ઉડાડો એટલે 2 દુ 4 થઈ જાય. અંશ અને છેદના સાહેબ બગડી બગડી ઉડે, તો જવાબ શું આવે? 3 ના છેદમાં 2. સાચો છે? નહીં નહીં, સાચો નથી. આ નિશાની મારા ભઈલાઓ, આ નિશાની યાદ રાખવાની. અહીંયા કઈ મૂકવાની? માઇનસ 3 ના છેદમાં 2. હવે તમારો જવાબ સાચો. 3 અંશમાં છે એટલે અંશમાં લખ્યા, 2 છેદમાં વધ્યા તો છેદમાં લખ્યા, માઇનસની નિશાની વધી તે માઇનસની લખી. ઓકે, તો શું જવાબ આવે? માઇનસ 3 ના છેદમાં 2. આ થઈ ગયો તમારો જવાબ. ચાલો, પેલો સરવાળો પૂરો. જોઈએ નેક્સ્ટ બીજો સરવાળો. બીજો સરવાળો શું છે જોવો તો 5 ના છેદમાં 3 પ્લસ 3 ના છેદમાં 5. અહીંયા છેદ સમાન છે? છેદ સમાન નથી, એટલે સૌપ્રથમ છેદનું શું લેવું પડે? લસા. તો 3 અને 5 નો લસા કેટલો આવે? 15. ચાલો, બરાબર. આમાં કઈ રીતે લખું છું ખાસ ધ્યાનથી જોજો, કેમ કે હું લસા અહીંયા લખી દઉં. ચાલો જો, કારણ કે લસા અ કોનો કોનો 3 અને 5 નો બરાબર 15. આ દાખલાની અંદર જ હવે શરૂઆત કરવાની છે આપણે કઈ રીતે? તો જો પેલા 5 ના છેદમાં 3 એમનામ છે, પ્લસ 3 ના છેદમાં 5 એમ. ઓકે, લસા કેટલો આવ્યો તમારો? 15. લસા 15 આવ્યો. તો હવે 3 ને કરવા પડે કેટલા? છેદના 3 છે, એને બનાવવાના 15. તો કેટલા વડે ગુણશો તો બનશે? 5 વડે ગુણશો તો. ઓકે, તો 3 ગુણ્યા 5, અંશમાં પણ કેટલા કરવા પડે? 5 વડે ગુણવા પડે, કેમ કે છેદમાં જેટલા વડે ગુણો એટલા જ અંશમાં ગુણવા પડે, બરાબર છે? નહીતર અંશને લાગે ખોટું. ચાલો, છેદમાં 5 છે, એને બનાવવા 15, કેટલા વડે ગુણશો? 3 વડે. અંશને પણ ગુણવા પડે 3 વડે. ક્લિયર? ચાલો જોઈએ આગળ. પચું પચું શું થઈ જાય? 25. પચું પચું 25, 3 પંચા 15 પ્લસ, ખબર પડી ને? 25 ના છેદમાં 15, પચું પચું 25, 3 પંચા 15, 3 તેરી 9, 3 તેરી 9, 5 તેરી 15. ઓકે, હવે છેદ બંને જગ્યાએ સરખા થયા. હા સાહેબ, પહેલાના છેદમાં 15, બીજી સંખ્યાના છેદમાં પણ 15. હવે શું થશે? અંશનો સરવાળો. ચાલો, તો શું થાય? બરાબર 25 પ્લસ 9 છેદમાં 15, કેમ કે 15 એક વાર લખવાના અને અંશમાં સરવાળાની નિશાની સાથે સરવાળો કરી દેવાનો. ચલો બરાબર, 25 ને 9 34 છેદમાં 15. આ થઈ ગયો તમારા સરવાળાનો જવાબ.
ડાઉટ છે? ડાઉટ હોય તો જાણ કરજો, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ શું છે સવાલ, ધ્યાનથી વાંચો. -9 ના છેદમાં 10 પ્લસ 22 ના છેદમાં 15. અહીંયા છેદ અસમાન છે, દેખાય છે? હા સાહેબ, છેદ અસમાન દેખાય. તો જો એક છે 10, એક છે 15, તો 10 અને 15 નો લસા કેટલો? ઘણા વિદ્યાર્થીઓ કહે છે સાહેબ 150, 150 નહીં થાય. 10 અને 15 નો લસા પૂછ્યો, તો લસામાં શું હોય? એકના ઘડિયામાં આવી જવું જોઈએ, બરાબર છે? બધું બે ઘડિયા મિક્સ થવા જોઈએ. તો 10 નો ઘડિયો બોલો તો 10 એકા 10, 10 દુ 20, 10 તેરી 30. તો 15 ના ઘડિયામાં 30 આવે છે, 15 દુ 30. તો બે ભેગા ક્યાં થયા? 30 થયા. 10 તેરી 30, 15 દુ 30. તો 10 નો ઘડિયો અને 15 નો ઘડિયો ભેગો ક્યાં થયો? 30 પાસે. તો બંને ઘડિયા જ્યાં ભેગા થાય તે તમારો જવાબ લસાનો. ઓકે, ને લસા લેતા તમે અગાઉ પણ શીખી ગયા, ફરી પાછું શીખવાડું. ચાલો 10 15, એક તો મેં તમને ઘડિયાવાળી રીત શીખવાડી, હવે આ રીત. ચાલો 5 દુ 10, 15 ના 15 બેઠા, 3 પંચા 15, 5 ના 5 બેઠા, 5 એકા 5. ઓકે, તો 5 તેરી 15 ને 2, 15 ગુણ્યા 2 એટલે 30. લસા કેટલો આવ્યો તમારો? 30. ચાલો તો લખતા જઈએ હવે, બરાબર. તો -9 ના છેદમાં 10 એમનેમ રહેશે, પ્લસ 22 ના છેદમાં 15 પણ એમનેમ રહેશે. તમારે પહેલા શું કરવું પડે? લસા બતાવવો પડે. કોનો કોનો લસા? 10 અને 15 નો લસા બરાબર 30. દેખાણો? જોઈએ આગળ. તો કેટલા કેટલા વડે ગુણશો? 10 ને ગુણશો 3 વડે, 15 ને ગુણશો 2 વડે. તો છેદમાં ગુણવું હોય તો અંશમાં શું કરવું પડે? ગુણવું જ પડે, બાકી ચાલે નહીં, નહીતર આંડીઓ દાંડીઓ થઈને ડખા થઈ જાય. જોજો હો, ડખા થાય પછી ના કહેતા. ચલો -9 તેરી -27 છેદમાં 10 તેરી 30 પ્લસ 22 દુ 44, 15 દુ 30 બરાબર -27 પ્લસ 44 આખાના છેદમાં 30. ચાલો હવે 44 માંથી 27 બાદ કરવાના. તો 4 માંથી 7 ન જાય એટલે 14 માંથી 7 બાદ કરો તો કેટલા વધે? 7 વધે. 4 પાસેથી 10 કો લીધો એટલે 3 માંથી 2 બાદ કરો તો 1 વધે. 17 ના છેદમાં 30. આ તમારો શું થઈ ગયો? ક્લિયર? મગજમાં બેઠું? જોઈએ નેક્સ્ટ ચોથો દાખલો. શું છે ચોથો દાખલો? ધ્યાનથી રકમ જોવો. -3 ના છેદમાં -11 પ્લસ 5 ના છેદમાં 9.
તો આ રકમનું પહેલા તો સાદુરૂપ આપી દો. અંશ છેદ બંનેમાં માઇનસ માઇનસ, મતલબ આને ધન સંખ્યા કહેવાય. શું કહેવાય? અંશમાં માઇનસ, છેદમાં માઇનસ. આ સંખ્યાને કેવી કહેવાય? ધન સંખ્યા કહેવાય. ચાલો, માઇનસ 3 ના છેદમાં માઇનસ 11 પ્લસ 5 ના છેદમાં 9 બરાબર શું થાય? 3 ના છેદમાં 11 પ્લસ 5 ના છેદમાં 9 બરાબર. હવે જો અહીંયા છેદમાં 11, બીજાના છેદમાં 9, તો બંનેના છેદમાં અલગ અલગ સંખ્યા, સમછેદી છે નહીં. તો 11 અને 9 નો શું લેવાનો? લસા. અહીંયા 11 અને 9 નો લસા 99 થાય. ઓકે, કે 9 ગુણ્યા 11 કરો તો 99 થાય, 11 ગુણ્યા 9 કરો તો 99 થાય. એની પેલા વચ્ચે આ બંને સંખ્યા ક્યાંય પણ ભેગી થતી નથી, એટલા માટે આનો લસા કેટલો આવશે? 99. તો લખવું પડશે લસા અ કોનો કોનો 11 અને 9 બરાબર 99. ક્લિયર? ચાલો જોતા જઈએ. 3 ના છેદમાં 11 એક ગુણવું પડશે, હા સાહેબ. 5 ના છેદમાં 9 કે ગુણવું પડશે, હા સાહેબ. અહીંયા છેદમાં 11 છે, 11 ને બનાવવા 99, તો અમે ગુણીશું 9 વડે. કેટલા વડે ગુણીશું? 9 વડે. છેદમાં ગુણ્યું એટલે અંશમાં પણ ગુણવું પડે. છેદમાં 9 છે, 99 કરવા છે, કેટલા વડે ગુણીશું? 11 11 વડે. ઓકે, 3 નવા 27, 11 નવા 99 પ્લસ 11 પંચા 55 છેદમાં 11 નવા 99. ક્લિયર? ચલો હવે અંશનો ખાલી સરવાળો કરવાનો છે. છેદ તો આપણે એક જ વાર લખીએ છીએ, બરાબર. 27 પ્લસ 55 છેદમાં 99. ક્લિયર? ચલો કરો તો રસવાળો, રસવાળો ને ભાઈ સરવાળો કરવાનો. 7 ને 5 12 નો ભાગડો વધી પડે 1, 2 ને 1 3 ને 5 8, 82 ના છેદમાં 99 જવાબ. આવતા છે ને જવાબ આવા આવવા જોઈએ, બરાબર છે? ઈઝી છે, મજા આવે એવા પ્રશ્નો છે. તો એ નેક્સ્ટ પ્રશ્ન નંબર 5. ચાલો પ્રશ્ન નંબર 5 સાહેબ, અહીંયા માઇનસ અહીંયા માઇનસ, તો આ બંને ઋણ સંખ્યા છે. ઓકે, ટેન્શન ના કરી લ્યો. 19 અને 1 ના છેદમાં 57. ચાલો માઇનસ 8 ના છેદમાં 19 પ્લસ માઇનસ 2 ના છેદમાં 57. પહેલી સંખ્યા 19, બીજી 57. તો 19 નો ઘડિયો બોલવાનો. 19 એક 19, 19 દુ 38, 19 તેરી 57. 19 ના ઘડિયામાં 57 આવી ગયું, તો 57 પોતે શું બની ગયો? લસા. તો ચાલો અહીંયા લસા કેટલો થશે? લસા અ 19 57 બરાબર 57. તો જેના છેદમાં ઓલરેડી પહેલેથી 57 છે ત્યાં કશું જ કરવાનું નથી, ત્યાં કાંઈ જ કરવાનું નથી. ચાલો અહીંયા જો માઇનસ 8 ના છેદમાં 19 બરાબર માઇનસ 8 ગુણ્યા કેટલા કરશો? 3, કેમ કે 19 તેરી 57 થાય, છેદના 19 છે એને 57 બનાવવા 3 વડે ગુણ્યા, પ્લસ માઇનસ 2 ના છેદમાં 57. ઓકે, ચાલો, કેમ કે 57 ઓલરેડી છે જ અહીંયા, તો અંશનું સાદુરૂપ આપતા જાઓ. તો માઇનસ 8 તેરી 24 છેદમાં 19 તેરી 57 પ્લસ માઇનસ 2 ના છેદમાં 57. ઓકે, ચાલો બરાબર. માઇનસ 24 પ્લસ માઇનસ, જોજો અહીંયા પ્લસ પછી માઇનસ 2 છેદમાં 57. હવે કૌંસ ખોલજો. ચાલો શું થઈ જાય? પ્લસ માઇનસ માઇનસ બરાબર માઇનસ 24 માઇનસ 2 છેદમાં 57. ઓકે, ચાલો બરાબર માઇનસ 24 ને માઇનસ 2 એટલે માઇનસ 26 ના છેદમાં 57. શું થઈ ગયો તમારો આ જવાબ? ડાઉટ છે આમાં? તો ડાઉટ રાખવાનો પણ નહીં હો. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 6. માઇનસ 2 ના છેદમાં 3 પ્લસ 0 શું થાય જવાબ? માઇનસ 2 ના છેદમાં 3. કોઈ પણ સંખ્યાની અંદર 0 ઉમેરો, જવાબ સંખ્યા પોતે આવે. ઓકે, તો અહીંયા 0 ને કેવી સંખ્યા કહેવાય? સરવાળા માટેની તટસ્થ સંખ્યા. કદાચ પરીક્ષાની અંદર આ સવાલ હે ને આ રીતે પૂછાઈ શકે, કદાચ ટોપિકમાં ક્યાંય નથી આવ્યો અને એવું પૂછાય કે સરવાળા માટેની તટસ્થ સંખ્યા બરાબર ખાલી જગ્યા, તો શું આવે? મીંડું. સરવાળા માટેની તટસ્થ સંખ્યા કઈ આવશે? 0. તો આનો જવાબ શું થઈ જાય? માઇનસ 2 ના છેદમાં 3. બસ પતી. કેમ સાહેબ? બસ 0 છે. કોઈ પણ સંખ્યાની અંદર 0 ઉમેરો તો સંખ્યા પોતે જવાબ આવે, બીજું કઈ આવે નહીં. ઓકે, જોઈએ નેક્સ્ટ. ચલો સાતમો દાખલો, બહુ ઈઝી દાખલો છે. માઇનસ 2.1 ના છેદમાં 3 પ્લસ 4.3 ના છેદમાં 5. તો પહેલું તો આનું કામ શું કરવાનું હોય? મિશ્રને ફેરવી નાખવાનું અશુદ્ધમાં. ચાલો મિશ્રને ફેરવીએ અશુદ્ધમાં, બરાબર 3 દુ 6, 6 ને 1 7, તો માઇનસ 7 ના છેદમાં 3. ક્લિયર? શું લખવાનું છે? બરાબર માઇનસ 7 ના છેદમાં 3. કઈ રીતે આવ્યું? 3 દુ 6, 6 માં 1 ઉમેરો તો 7. અરે બધું ચાલુ ફરીથી લખી દો. બરાબર માઇનસ 7 ના છેદમાં 3 પ્લસ 5 ચોક 20, 20 ને 3 23, તો 23 ના છેદમાં 5. હવે જો બે ના છેદ સરખા છે, બે ના છેદ સરખા નથી, તો છેદનો શું લેવાનો હોય? લસા. તો લઈ લ્યો લસા. 5 અને 3 નો લસા કેટલો આવે? 15. તો સાહેબ લસા અ 3 5 બરાબર 15. ઓકે, અહીંયા કારણ કે એના નિશાના કરના પડતા હે. તો 3 ને બનાવવાના 15 છે, એટલે જોજો માઇનસ 7 ગુણ્યા કેટલા કરવા પડે? 5, કેમ કે 3 ગુણ્યા 5 થાય કે નહીં છેદમાં, પ્લસ 23 ગુણ્યા 3 છેદમાં 5 ગુણ્યા 3. શું કામ કર્યું? જોજો અહીંયા 3 હતા, 5 વડે ગુણ્યું 15 બનાવવા, એ બીજી સંખ્યામાં 5 હતું, 15 બનાવવા હતા, 3 વડે ગુણ્યું. ઓકે, ચલો જોઈએ આગળ.
બરાબર માઇનસ 7 પંચા માઇનસ 35 છેદમાં 15 પ્લસ 23 તેરી 69, 5 તેરી 15. આગળ જોઈએ શું થશે? બરાબર માઇનસ 35 પ્લસ 69 આખાના છેદમાં 15. બરાબર છે? ચલો બરાબર 9 માંથી 5 જાય તો 4, 6 માંથી 3 જાય તો છેદમાં 15. આ સંખ્યાનો આ સવાલનો જવાબ તમે આવો લખો તો ચાલે, પણ હું કહું તો આની કરતા એડવાન્સ લખવાનું. શું કામ? કારણ કે એ લોકોએ મિશ્ર અપૂર્ણાંકમાં આપ્યું છે ને, એટલે તમારી પાસે આશા રાખે કે આ લોકો પણ જવાબ મિશ્ર અપૂર્ણાંકમાં લખે. તો મિશ્ર અપૂર્ણાંકમાં લખવું હોય જવાબ તો શું લખાશે? બરાબર 15 દુ 30, 15 દુ 30, 34 માંથી 30 જાય 4 વધે છેદમાં 15. બંને તમારા શું છે? સમજાય વાત? જવાબ છે. ઓકે, જોઈએ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. જે એપ્લિકેશન તમારે શું કરવાની છે? ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરવાની લિંક ક્યાં આપેલી છે? આપને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, આપ ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કર્યા બાદ તમને શું મળશે? તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક અને એકમ કસોટી. આની તો ખાસ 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 જરૂર હોય આખા ગામને. ચલો એના પછી શું મળે? અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. હવે સરસ મજાના લાભ મળે છે તો આપ લાભ લઈ શકો છો. બરાબર, જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણું સ્વાધ્યાય 8.1 દાખલા નંબર 1 સરવાળાનો પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં શું આવશે? સ્વાધ્યાય 8.2 નો દાખલા નંબર 2 આવશે. ઓકે, શેનો છે? બાદબાકીનો. સેમ પ્રોસેસ છે, ખાલી નિશાનીની માથાકૂટ છે. ઓકે, તો મળીશું ત્યારે, ત્યાં સુધી હું તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.